ક્ષત્રિય સમાજની બેઠક પૂર્ણ થયા બાદ તૃપ્તિબા રાવલ આપણી સાથે છે, વાત તેમની સાથે કરવાનો પ્રયાસ કરીશું. બા, બેઠક અંતે નિષ્ફળ, બેઠક અંતે નિષ્ફળ. ભાજપના ક્ષત્રિય નેતા પણ અહીંયા આગળ આવ્યા હતા. બેઠક નિષ્ફળ થઈ છે, કઈ કઈ માગણીઓ મુકાઈ હતી અને હવે આગળ શું?
આ બેઠક નિષ્ફળ એટલે કહી શકો, કારણ કે આપ એક જ પરિણામની રાહ જોતા હતા કે ટિકિટ રદ થાય. બેઠક કોઈ નિષ્ફળ નથી થઈ. અમે બહુ કડક શબ્દોમાં અને અમે અમારું સ્ટેન્ડ મૂકેલું છે કે આ જ અમારું સ્ટેન્ડ છે કે આમાં ટિકિટ કોઈ રીતે રદ નહીં થાય કોઈ રીતે. એટલે મુખ્ય વાત અમારી આમાં એ જ હતી.
અચ્છા તૃપ્તિબા, પોતે પુરુષોત્તમ રૂપાલાએ 3 વખત માફી માગી, ગઈકાલે સીઆર પાટીલે 3 વખત, એક વખત માફી માગી, તેમ છતાં પણ હવે માગ કયા પ્રકારની છે? શું પોતાની માગ ઉપર અડગ રહેશે ક્ષત્રિય સમાજ?
ના ના, માંગ આમાં વાત જ નથી ભાઈ. મેં કીધું કે અમારા ઇતિહાસ ઉપર લાંછન લગાડેલું છે, એટલે આમાં માફીને કોઈ પ્રાધાન્ય છે જ નહીં. આપ બહુ સ્વીકારી લો, કોઈ જગ્યામાં માફી ન થાય. એક જણને માફ કરવામાં આવશે તો કાલ સવારના, અને આ તો આખા ઇતિહાસ ઉપર લાંછન છે, એટલે આમાં માફની હવે કોઈ પ્રાધાન્ય રહેતું જ નથી. એટલે આ ચર્ચા બી અસ્થાને છે હવે.
બીજી બેઠકની શક્યતા ખરી?
ના, આપને અમે અહીંયા કહી દીધું, અહીંથી જાહેર પણ કરવામાં આવ્યું કે સમાધાન માટેની કદાચ અમને કોઈ પણ કહેશે તો અમે કહી દીધું છે કે અમારું સ્ટેન્ડ ક્લિયર છે. આમાં કોઈ પણ સમાધાનની કોઈ વાત રહી જ નથી. એટલે અમારી જે કોઈ બેઠકો થાય અમારી નેક્સ્ટ સ્ટ્રેટજી માટેની, પણ આ બાબતે અમે.